શિયાળો પૂરો થવાના સમયે ઠંડીનો પારો ગગડ્યો છે. રાજ્યભરમાં શિયાળો જામ્યો છે. સુરત શહેરમાં પણ સતત ઠંડી વધી રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી રાત્રિનો પારો ગગડી રહ્યો છે. આગામી 24 કલાકમાં ઠંડીનો પારો હજુ પણ 1 ડિગ્રી ગગડવાની વકી છે. રાજ્યભરમાં શિયાળો જામ્યો છે. સુરત શહેરમાં પણ સતત ઠંડી વધી રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી રાત્રિનો પારો ગગડી રહ્યો હતો. મંગળવારે લઘુત્તમ તાપમાનમાં વધુ 1.8 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે અને 14 ડિગ્રી સાથે સિઝનની સૌથી વધુ ઠંડી નોંધાઈ હતી. આગામી 24 કલાકમાં ઠંડીનો પારો હજુ 1 ડિગ્રી ગગડવાની વકી છે. આજે બુધવારે લઘુત્તમ તાપમાન 13 ડિગ્રી સુધી જવાની સંભાવના છે, જ્યારે આગામી 2 દિવસ લઘુત્તમ તાપમાન 14 ડિગ્રીની આસપાસ રહેવાની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મંગળવારે સુરત શહેરનું મહત્તમ તાપમાન 29.8 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી નોંધાયું હતું. ગઈકાલની સરખામણીમાં લઘુત્તમ તાપમાનમાં 1.8 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ 89% અને સાંજે 44% રહ્યું હતું. ઉત્તર દિશાથી 4 કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા. નોંધનીય છે કે ઉત્તરના ઠંડા પવનો સક્રિય થતા સુરત સહિત રાજ્યભરમાં ફૂલ ગુલાબી ઠંડીનો માહોલ જામ્યો છે. છેલ્લા 3 દિવસમાં જ શહેરના લઘુત્તમ તાપમાનમાં 5 ડિગ્રી સુધીનો નોંધપાત્ર ઘટાડો છે. 14મીએ રાત્રિનું તાપમાન 19 ડિગ્રી, 15મીએ 15.8 ડિગ્રી અને 16મીએ 14 ડિગ્રી સુધી ગગડતું જોવા મળ્યું હતું. જોકે સામાન્ય રીતે ઉત્તરાયણ પછી પવનની દિશા ધીમે ધીમે બદલાઈને ઉત્તરથી દક્ષિણ પશ્ચિમની થતી હોય છે, જેથી ફેબ્રુઆરી આસપાસથી ઠંડીમાં ક્રમશઃ ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત હોળી ધૂળેટી બાદ ધીમે ધીમે ઋતુમાં બદલાવ આવતો જોવા મળે છે. Bureau report, S24 news, Surat.